રક્ષામંત્રી રાજનાથ સિંહે જણાવ્યું કે તેઓ પહલગામ આતંકી હુમલા અને ઓપરેશન સિંદૂર સહિત તમામ મુદ્દા ઉપર સંસદમાં ચર્ચા માટે તૈયાર.
રક્ષામંત્રી રાજનાથ સિંહે જણાવેલું કે તેઓ પહલગામ આતંકી હુમલા અને ઓપરેશન સિંદૂર સહિત તમામ મુદ્દાઓ પર સંસદમાં ચર્ચા માટે તૈયાર. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે પાકિસ્તાની આતંકવાદીઓએ પર્યટકો પર મોટી દહેશત ફેલાવી, જેમાં છવ્વીસ નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા, અનેક ઘાયલ થયા અને સમગ્ર દેશમાં આ ઘટનાથી આઘાત છવાયો. વધુમાં ટીઆરએફ લશ્કરે તૈયબા સાથે સંકળાયેલ આતંકી સંગઠન દ્વારા આ હુમલાની જવાબદારી લીધી હતી અને હુમલા પછી તરત ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ કડક કામગીરી હાથ ધરી હતી. એનઆઈએ અને સુરક્ષા દળોની તપાસમાં ખુલ્યું કે સ્થાનિક મદદથી આતંકીઓએ હુમલાની તૈયારી અને અમલ કર્યો. બે લોકોને હુમલાખોરોને આશ્રય આપવાના આરોપસર ધરપકડ કરવામાં આવી. એમણે માત્ર ભારતીય ટુરિસ્ટને આપણી જુદી જાતિ કે ધર્મના આધારે નિશાન બનાવ્યા હતા, જે આપત્તિજનક મામલો છે. સમગ્ર ઘટનાને લઈ ભારતીય સમાજમાં તથા રાજકીય માહોલમાં ભારે ઉગ્ર પ્રતિસાદ મળ્યો છે. અનેક વિપક્ષ પક્ષોએ સરકાર પાસેથી વધુ સ્પષ્ટ જવાબદારી, પારદર્શક તપાસ અને સુરક્ષા વ્યવસ્થા અંગે ચર્ચાની માંગ ઉઠાવી છે. રક્ષામંત્રી રાજનાથસિંહે સંસદમાં સ્પષ્ટતાપૂર્વક કહ્યું કે સરકાર વિરોધ પક્ષ દ્વારા ઉઠાવાયેલા દરેક મુદ્દા ચાહીએ તો ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેના દ્વારા પાસા પગલાં, આતંકી હુમલાની પૂર્વ યોજના, સ્થાનિક સપોર્ટર સામેની કાર્યવાહી વિષય પર ખુલ્લી ચર્ચા કરવા તૈયાર છે. તેમણે એમ પણ ઉમેર્યું કે દેશની સુરક્ષા અને કાશ્મીરમાં હતી સ્થિતિ પર રાજકીય સહમતિ મહત્વપૂર્ણ છે. વિપક્ષના નેતાઓ પણ એક અવાજે માંગ કરી રહ્યા છે કે આવી ઘટનાઓને લઈ મોદી સરકારે જવાબદાર હોવાનું સ્પષ્ટ કરે અને જનતાને વિશ્વાસ આપે. આ અંતર્ગત હાલમાં રાજકીય દળોમાં ગંભીર ચર્ચા ચાલી રહી છે. સરકાર અને વિરોધ પક્ષો બંને માહિતી અને જવાબદારીના ખુલ મુદ્દે ખુલ્લી ચર્ચા માટે સંમત છે. દેશની સુરક્ષા અને આંતરિક શાંતિ માટે તમામ પક્ષોનું સહકાર મહત્વપૂર્ણ ગણાઈ રહ્યું છે. પહલગામ હુમલા અને ઓપરેશન સિંદૂર પછી જનમાનસમાં ઉભેલી આશંકા, સુરક્ષા વ્યવસ્થાની મજબૂતી અને આંતરિક સહમતિ એ મુદ્દાઓ હવે સંસદમાં ખુલ્લી ચર્ચા માટે સ્થાનિક, રાજકીય અને રાષ્ટ્રીય મંચ પર આવી ગયા છે.
सदन के सभी सम्मानित सदस्यों को मैं आश्वस्त करना चाहता हूं, जिस रक्षा से संबंधित जिस विषय पर वह चर्चा चाहते हैं, जितनी भी बड़ी चर्चा चाहते हैं, जितने घंटे की भी चर्चा चाहते हैं, जैसा भी आपके द्वारा अथवा स्पीकर महोदय के द्वारा तय किया जाएगा, उसके उस, उसके तहत हम चर्चा करने के लिए पूरी तरह से तैयार हैं।